The idea of a perfect vacation is not working or not having to work and having not appointments. આજકાલ વેકેશનનો માહોલ ચાલી રહ્યો છે. આમ છતાં ઘણી શાળાઓ દ્વારા વેકેશન દરમિયાન કરી શકાય એવા કાર્ય, પ્રવૃત્તિ કે વર્ક સોંપવામાં આવે છે. એ વર્ક જનરલ નોલેજનું પણ હોઈ શકે, એ વર્ક કંઈક લીથામાંથી પણ આપી શકે અને એવું પણ વર્ક આપી શકે કે જેને આગલા ધોરણમાં આવવાના છે, આગળના ધોરણમાં તેને રિલેટેડ હોય. તમને શું લાગે છે, વેકેશન દરમિયાન વિદ્યાર્થીઓ આ વર્ક કરે એ કેટલા અંશે યોગ્ય કહી શકાય? વેકેશન દરમિયાન કરી શકાય એવી તો ઘણી બધી પ્રવૃત્તિઓ છે. જેમ કે આપણે આપણા બાળકનો માનસિક વિકાસ સાધવો છે તો અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ કરાવી શકાય, એક્ટિવિટી કરાવી શકાય, જેના દ્વારા તેનો માનસિક વિકાસ છે એ વધુમાં વધુ દ્રઢ બની શકે. આ ઉપરાંત એવી ઘણી બધી પ્રવૃત્તિઓ છે કે જે વેકેશન દરમિયાન થઈ શકે. હા, આખા વર્ષ દરમિયાન તો તેની પાસે એટલો સમય જ નથી રહેતો અભ્યાસ ઉપરાંતનો, પોતાના સિલેબસ ઉપરાંતનો, કે કોઈ પ્રવૃત્તિ કરી શકે. પરંતુ આ એક સારો અવસર છે, સારો સમય છે કે જેના દ્વારા તેને જેમાં રસ છે એ પ્રવૃત્તિ એ કરી શકે. આ ઉપરાંત વેકેશન દરમિયાન સગાવાલાને ત્યાં પણ પોતાના સંતાનને, પોતાના બાળકને થોડા દિવસ માટે રહેવા માટે મોકલવું જોઈએ, જેથી તે ઘરના બધા સભ્યોના સ્વભાવથી તો પરિચિત છે જ, ઓળખે જ છે, પરંતુ ઘર ઉપરાંતના જે કંઈ સભ્યો છે તેના સ્વભાવને ઓળખતા શીખે, તેની વર્તણૂકને ઓળખતા શીખે અને પોતાનું કામ ખાસ કરીને જાતે કરતા શીખે. આ ઉપરાંત પ્રેરણાદાયી ફિલ્મો બતાવી શકાય, તેમજ પ્રેરણાદાયી પુસ્તકો વાંચી શકાય અથવા તો તેની પાસે થોડા અંશે વંચાવી શકાય. જેમ કે કોઈ મહાનુભાવો વિશેની વાત કરવાની હોય, કોઈ ક્રાંતિકારી વિશેની વાત કરવાની હોય, અથવા તો કોઈક એવી મહાન વ્યક્તિ છે કે જેનો રોલ જીવનમાં ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે, ખૂબ મહત્ત્વની ભૂમિકા ભજવે છે, તેવા વ્યક્તિ વિશે પણ વાંચી શકાય અથવા તો તેના વિશે વંચાવી શકાય. બાળકો ઇન્ડોર ગેમ તો રમતા જ હોય છે, પરંતુ એક માતા પિતા તરીકે તે આઉટડોર ગેમ પણ રમે તેવો આગ્રહ રાખો, કારણ કે તેના દ્વારા તેની તંદુરસ્તી તો જળવાશે જ, ઉપરાંત તેનો શારીરિક બાંધો પણ મજબૂત બનશે.
આ ઉપરાંતની જો હું વાત કરું તો જો કોઈ આપણા સગાવહાલામાં અથવા તો મિત્ર સર્કલમાં કોઈ ખેતરની માલિકી ધરાવતું હોય તો તમારા બાળકની મુલાકાત તેની સાથે કરાવો, પ્રકૃતિના દર્શન કરાવો, મહેનતનું મૂલ્ય સમજાવો, ગામડાની રહેણી કરણી બતાવો, જેથી તેનામાં સાદાઈના ગુણ, સરળતાના ગુણ વિકસી શકે. મોટાભાગે તમારું બાળક છે અન્ય બાળકો સાથે ખૂબ ઓછું રમે છે, રજા દરમિયાન રમે છે અથવા તો સ્કૂલના ખૂબ ઓછા સમય માટે અન્ય બાળક સાથે રમે છે, એના મિત્ર સાથે રમે છે, તો થોડો સમય તેની ઉંમરના બાળકો સાથે પણ રમવાનો આપો, જેથી તેનામાં મળતાવડાપણાનો પણ ગુણ આવી શકે. તો આવી તો કેટલી બધી પ્રવૃત્તિઓ છે કે માતા પિતા પોતાના બાળક સાથે કરાવી શકે અને એવા ઘણા બધા ગુણો છે કે આ વેકેશન દરમિયાન બાળકમાં વિકસાવી શકે. કારણ કે વેકેશન હું માનું છું ત્યાં સુધી કોઈ બોજ ઉઠાવવા માટે અથવા તો કોઈ વજન ઉઠાવવા માટેની રજાઓ નથી કે વિદ્યાર્થીઓ છે, બાળકો છે, ઘરે બેઠા ઢસરડો કર્યે રાખે. પરંતુ વેકેશનની રજાઓ તો બાળકના વ્યક્તિત્વના વિકાસ માટે જેટલા સદ્ગુણો છે, સુટેવો છે, એ વિકસાવવા માટેનો અવસર છે અને આ વિદ્યાકાળમાં વિકસવાનો સૌથી શ્રેષ્ઠ અવસર છે. વેકેશન એટલે ફક્ત એ આનંદ કરવો કે મજા માણવી એ નથી, પરંતુ વેકેશન એટલે સુટેવોનો સ્વ સાથેનો સંવાદ અને એ સંવાદ એટલે યોગ્ય દિશા તરફની ગતિ. આપ સૌને હેપી વેકેશન અને વેકેશન માણવાની સાથે એ ન ભૂલતા કે આપણો મેન ગોલ કયો છે, આપણું મેન ધ્યેય કયું છે. Happy vacation.